એ પદ્ધતિ જોવા મળી રહી છે.
લખવામાં આવ્યું છે કે આ ગાડું પ્રસાદ.
આ દેવાયત પંડિતનું જે વખતે દેવલબાને ગોતવા નીકળે છે એ વખતનું આ ગાડું છે. જૂની ઘણી એવી વસ્તુઓ મૂકવામાં આવી છે. મિત્રો, અહીંયા જોઈ શકાય છે સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ સ્થાન.
મંદિરની અંદર આવી ચૂક્યા છીએ આપણે અને અહીંયાના મહંત તેમની સાથે આપણે આ મંદિર વિશે જાણીશું. પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, આ ભજનો યાદ આવી જાય એવી દ્રશ્યો તમે જોઈ શકો છો.
આ મંદિરના પાછળનો ભાગ છે. ત્યારબાદ
પવિત્ર જગ્યાનું મહત્વ શું છે અને કેટલા વર્ષ જૂની વસ્તુ છે, તેનું પણ શું મહત્વ છે?
જય લખધણી, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ. અત્યારે તમે આવ્યા છો દેવરાજ ધામની અંદર. 750 વર્ષ પહેલા આ જગ્યામાં દેવાયત પંડિતજી આવેલા. જે બાજુમાં તમે સમાધિ જે જોઈ એ સમાધિ સ્થાન દેવાયત પંડિતનું છે. એમને 3-4 એવા કામ કર્યા છે, ભવિષ્યવાણીઓ કરી છે આ જગ્યા ઉપર. ભજન છે, દેવાયત પંડિત દાડા દાખવે, લખ્યા ભાખ્યા સોય દિન આવશે જૂઠડામતી લગાર, પોરો આવશે પાપનો, ધરતી માગશે ભોગ, ખડકે સંવારશે, કેટલા મરી જશે રોગ, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં હોય રાડ કે ફરિયાદ. ત્યાં આગળ રામદેવજી બાપાનો પાઠ હતો. દેવાયત પંડિત લાખા લોયણ ગંગા સતી પાનબાઈ ખેમડી જેસલ તોરલ માલદે રૂપાદે શેઠ સેલર શિવગમસિંહ બાવા. એમાં રામદેવજી બાપાએ એક કળશ આપ્યો હતો કે જો તમારી સ્થાપના કરજો. દેવાયત પંડિતે હાથો હાથ કળશ સ્થાપના કરેલી. એવો છે કે દેવાયત પંડિત જે તે વખતે દેવલદેને ગોતવા જતા હતા, જે ધરો પાકી ગયો તો એની નિશાની એક અમે રાખી છે.
આ છે સતી દેવલમાની ચેતન સમાધિ.
જોઈ શકાય છે. અને અહીંયા જૂની વસ્તુઓ ઘણી એવી છે જે જોવા અહીંયા મળી રહી છે. ત્યાંથી આપણે આગળ ચાલ્યા એટલે એનો ધૂણો જોઈ શકાય છે. ઘણી એવી વસ્તુઓ અહીંયા જોવા મળી રહે છે જે તમને બતાવું, તમે જોતા રહો. જૂનો વાસણ તો કેવડું મોટું પારણું જો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, કહેવાય છે કે ભારતમાં ઘણા એવા મહાપુરુષો થઈ ગયા છે જે અગમવાણી, ભવિષ્યવાણી અને આગળનું ભોખી લેતા, જેમાં દેવાયત પંડિતનું નામ આવે છે. તો એવા આપણા દેવાયત પંડિત તેમના સમાધિ સ્થળ આજે જોવાના છીએ. પણ આજે આપણે જઈ રહ્યા છીએ દેવરાજ ધામ, જો દેવાયત પંડિતની સમાધિ આવેલી છે. જો આપણે દર્શન કરશું, એ જગ્યા વિશે જણાવશું. મોડાસા નજીક આ દેવરાજ ધામ આવેલું છે, જો આજે આપણે જશું અને જોઈશું, તમને પણ બતાવશું. તો કન્ટિન્યુ મારી સાથે જોડાયેલા રહેજો. અને હા, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો આપણા વિડીયોની સફર શરૂ કરીએ.
ફાઇનલી મિત્રો, આપણે દેવરાજ ધામ પહોંચી ગયા છે. મોટા એવા અક્ષરોમાં જોઈ શકાય છે. હવે મિત્રો, આપણે તમને લોકેશન બતાવી દઈએ તો અહીંયા હાઈવે આવેલો છે આજે અને હાઈવેની બિલકુલ બાજુમાં
આ ગેટ છે અહીંયા સુંદર એવો, જો અલગ અલગ ગેટ ઉપર પ્રતિમાઓ જોવા મળી રહી છે.
અને આ ગેટના મારફતે આપણે અંદર જવાના છે અને હાઈવે.
મિત્રો, જેવા ગેટથી થોડા એક અંદર આવીએ ને એટલે અહીંયા સરસ મજાનો ભાથીજીનો દર્શન થઈ છે આપણને અહીંયા. અહીંયા મિત્રો, રામદેવજીના ભ્રાતા વીરા વિરમદેવના પણ આપણા અહીંયા સરસ મજાના દર્શન થઈ ગયા.
તો મિત્રો, સામે મંદિર જોઈ શકાય છે. તો મિત્રો, અહીંયાથી આપણો અંદર છેક થયો મંદિર છે ત્યાં સુધી જવું પડશે. અને અહીંયા મિત્રો જોઈ શકે છે, આવતાની સાથે જ અહીંયા સંતનો દર્શન થઈ જાય તમને. વડલા હેઠળ જોઈ શકાય છે. મિત્રો, જેવા આપણે અંદર આવીએ છીએ ને ગેટથી અંદર, એવું જ અહીંયા આપણને જૂના સમયનો કૂવો જોવા મળી જાય છે. જૂના સમયની આ પદ્ધતિ જોઈ શકો છો તમે, જે કોષ હાંકતા એ વખતે એ પદ્ધતિ એ જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે આ ફર અને અંદર જાય એટલે આ ડબ્બા જેવું રહ્યું, એમાં અંદર પાણી ભરાય અને ત્યારબાદ ઉપર આવે. તમે બતાવો અંદરથી પણ, તો એ પાણી એના ઉપર પડે, ત્યારબાદ એ પાણી અહીંયા આવો. તો એ પ્રકારની આ જૂની સિસ્ટમ અત્યારે પણ જૂના સમયમાં પાણી કૂવામાંથી કેવી રીતના બહાર કાઢતા એ અહીંયા જોઈ શકાય છે મિત્રો. આ એ સમયનું જૂના વખતનું છે મિત્રો. તો મિત્રો, જોઈ શકાય છે કે મંદિરની અંદર જવાનો મુખ્ય ગેટ અહીંયાથી, તો આપણે થોડી પગથિયા ચડીને ઉપર જવું પડશે. તો બીજો પણ ગેટ જોવા મળી જાય છે.
આવી ચૂક્યા છીએ.
અહીંયા મિત્રો જૂની એવી વસ્તુઓ મૂકવામાં આવી છે અને અહીંયા લખવામાં આવ્યું છે કે આ ગાડું પ્રસાદીનું પુરાતન છે, કોઈએ અડકવું નહીં, દૂરથી નિહાળો. સત દેવાયત.
તો જૂનું ખાડું છે, જૂની એવી ઘણી વસ્તુઓ અહીંયા મૂકવામાં આવી છે, જે આ દેવાયત પંડિતનું જે વખતે તે દેવલબાને ગોતવા નીકળે છે એ વખતનું આ ગાડું છે, જોઈ શકાય છે. તો જૂના સમયનું. અહીંયા મિત્રો જોઈ શકાય છે કે જૂની ઘણી એવી વસ્તુઓ મૂકવામાં આવી છે જે એ વખતની છે. મોટું એવું નગારું છે. આ બાજુ જોઈ શકાય છે ઘણા એવા વાજિંત્રો છે. આ બાજુ નાનો નગારું છે, તરકો છે, પેલી બાજુ જોઈ શકાય છે.
તે જોઈ શકો છો, સરસ મજાનું મોટું.
મિત્રો, જેવા નીચેથી આપણે ઉપર આવીએ ને એ સમયે તમને આ બંને બાજુ તમને આ ગજરાજ જોવા મળશે. અને ત્યારબાદ તમને અહીંયા બતાવું તો અહીંયા જોઈ શકાય છે કે એક પ્રતિમા છે જે શ્રવણ, તમે જે નામ સાંભળ્યું જ હશે, તે કાવડ લઈને જઈ રહ્યા હોય છે, એ પણ અહીંયા જોવા મળી જાય છે. ફાઇનલી મિત્રો, અહીંયા જોઈ શકાય છે સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ સ્થાન, જો આપણે આવી પહોંચ્યા છીએ. તો મિત્રો, આપણે અંદર શેખ આવી ચૂક્યા છીએ અને અહીંયા જોઈ શકાય છે. તો સૌ પ્રથમ તો આપણને અહીંયા ધૂણીના દર્શન થાય છે, તમે પણ કરી લો. ત્યારબાદ અહીંયા જોઈ શકો છો મહાદેવના દર્શન થશે. આ બાજુ ગણપતિ દાદાના દર્શન થશે. સામે ત્યાં શિવાલય પણ છે અને આ જૂનો એવા સ્થાપત્ય તમને અહીંયા જોવા મળે છે, મંદિર જોઈ શકાય છે. અને આ જૂનું એવું મોટું વાસણ જોઈ શકો છો. ત્યારબાદ આપણે અંદર આવ્યા. તો મિત્રો, સૌ પ્રથમ આપણે દર્શન કરી લઈએ. મંદિરની અંદર આવી ચૂક્યા છીએ આપણે અને આખો સંપૂર્ણ પરિસર તમને બતાવી દઉં એકવાર અને સમાધિના દર્શન કરાવી દઈએ, મંદિરને સંપૂર્ણ બતાવી દઈએ અને અહીંયાના મહંત તેમની સાથે આપણે આ મંદિર વિશે જાણીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, જોઈ શકે છે આપણે અહીં પહોંચ્યા સત દેવાયત દેવલ દેવાયત. તો અહીંયા આ મૂળ જગ્યા સાચી શકાય સ્થાન. અને અહીંયા કેટલાક ઘોડા છે, જોઈ શકો છો મિત્રો. રામદેવ પીર મહારાજના પણ અહીંયા રામદેવ પીર મહારાજનું પણ મંદિર આવેલું જોઈ શકાય છે મિત્રો. અદ્ભુત દર્શન તમને આપણે કરાવ્યો. અહીંયા મિત્રો જૂના સમયના તાજવા પણ છે. અહીંયા મિત્રો જોઈ શકાય છે કે ફોટા મારફતે દેવાયત પંડિતના જે અમુક પ્રસંગો છે, જીવન પ્રસંગો, એ અહીંયા દર્શાવવામાં આવ્યા છે.
અહીંયા મિત્રો જોઈ શકો છો, આપણા મંદિરની અંદર દર્શન કરાયા તમને. અને જોઈ શકો છો, મંદિર ઉપર લખ્યું છે સત દેવાયત. અને પાછળ તમે જોઈ શકો છો તો કેટલા રામદેવપીરના નેજા ચડાવવામાં આવ્યા છે ઉપર. અને અહીંયા જૂનું એવું મંદિર પણ આવેલું છે, એ પણ તમને દર્શન કરાવું. અહીંયા જોઈ શકાય છે મિત્રો, આ તમને જૂની યાદો થઈ ત્યાં યાદ આવી જાય જેસલ તોરલની, એવા અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જે વખતે નાવમાં જેસલ ને તોરલ બેઠા હોય છે. અને એક ભજન છે, પાપ તારો પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. તો એવા ભજનો યાદ આવી જાય એવી અહીંયા દ્રશ્યો તમે જોઈ શકો છો. અહીંયા એક નાનું એવું ગાડું મૂકવામાં આવ્યું છે, જોઈ શકાય છે. અહીંયા વાસણ પણ મૂકવામાં આવે છે. જૂના સમયનો એ વખતનો વાસણ કેવો હશે મિત્રો, જોઈ શકો છો. તો આ પ્રકારે અહીંયા વાસણ પણ મૂકવામાં આવ્યા છે. અને અહીંયા રહીને જોઈ શકો છો, આ મોડાસા શહેરનો નજારો અહીંયા રહીને જોવા મળી રહ્યો છે. આપણા મંદિર ઉપર રહીને ખૂબસૂરત નજારો મોડાસાનો અહીંયા રહીને જોવા મળી રહ્યો છે આપણને. આ એક જૂનું વાસણ અહીંયા મૂકવામાં આવ્યું છે. સિદ્ધ સંતો મહંતોના આપણને અહીંયા દર્શન થાય છે. અહીંયા કેટલાક રામદેવ પીર મહારાજના ઘોડા પણ મૂકવામાં આવે છે. અને બિલકુલ બાજુમાં અહીંયા મંદિર છે બુદ્ધેશ્વર મહાદેવ, તો એમના પણ તમને દર્શન કરાવી દઈએ અંદરથી.
જોઈ શકો છો, જૂના સમયનું આ મંદિર છે અને દરવાજા પણ જૂના જોઈ શકો છો.
અહીંયા મિત્રો કેટલાક સિદ્ધ સંતોની સમાધિ પણ આવેલી છે.
તો મિત્રો જોઈ શકો છો, આ મંદિરના પાછળનો ભાગ છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો, ગોસ્વામી કૈલાસગીરી બાપજીની સમાધિ અહીંયા આવેલી છે. ત્યારબાદ અહીંયા તમને બતાવું, અહીંયા પણ આવેલી છે, જોઈ શકાય.
મિત્રો, અહીંયાના મહંત તેમની જોડે આપણે થોડું આ મંદિર વિશે જાણીએ.
જે આપનું નામ જણાવો, અહીંયા આ કહે છે કે આ પવિત્ર જગ્યાનું મહત્વ શું છે અને કેટલા વર્ષ જૂની વસ્તુ છે, તેનું પણ શું મહત્વ છે?
જય લખધણી, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ. અત્યારે તમે આવ્યા છો દેવરાજ ધામની અંદર. દેવરાજ ધામ એ 750 વર્ષ પહેલાં આ જગ્યામાં દેવાયત પંડિતજી આવેલા. જે બાજુમાં તમે સમાધિ જે જોઈ એ સમાધિ સ્થાન દેવાયત પંડિતનું છે. પણ દેવાયત પંડિતે 750 વર્ષ પહેલાં અહીંયા આવ્યા તો એમના આવતા પહેલાં એમને ત્રણ ચાર એવા કામ કર્યા છે આ જગ્યા ઉપર. એક તો ભવિષ્યવાણીઓ કરી છે આ જગ્યા ઉપર. એમાં ભજન છે, દેવાયત પંડિત દાડા દાખવે સુણ લે દેવલ દેનાર, લખ્યા ભાખ્યા સોય દિન આવશે જૂઠડા મતી લગાર.
આવું ભજન છે. એમાં ઘણા બધા ભવિષ્યવાણીઓ છે કે પોરો આવશે પાપનો, ધરતી માગશે ભોગ, કેટલા ખડકે સંવારશે, કેટલા મરી જશે રોગ. જે ભૂકંપ થયો, કર્ફ્યુ થયું અને હા, કોરોના આવ્યો, એ બધું જ એમાં લાગુ પડે છે એ શબ્દોમાં.
રોગ આવ્યો, કોરોના છે.
પછી કહે છે કે લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં હોય રાડ કે ફરિયાદ. તો એ નોટબંધીમાં કરોડો રૂપિયા લોકોના લૂંટાઈ ગયા, પણ કોઈને ફરિયાદ કે કોઈને બૂમ પાડી નથી. એવા ઘણા બધા શબ્દો છે. અને હોલા જેવડી ગાય થશે, પાણી પડીકે બંધાશે, દોડે દીવા થશે, વાયરે વાતું થશે, આવી બધી ઘણી બધી ભવિષ્યવાણીઓ દેવાયત પંડિતે કરી છે આ જગ્યા ઉપર. પછી માઉન્ટ આબુ પર દેવાયત પંડિત ગયેલા ને ત્યાં આગળ રામદેવજી બાપાનો પાઠ હતો. કુંભારાણાને પાઠનું આયોજન સવરા મંડપનું કરેલું અને એ પાઠમાં Devayat Panadit, લાખા લોયણ, ગંગા સતી પાનબાઈ, ખેમડી કોટવા, રાવત રણસિંહ, મેઘધારુ, જેસલ તોરલ, માલદે રૂપાદે, શેઠ સેલર, શિવગમસિંહ બાવા, આ બધાએ સંતોની હાજરીમાં રામદેવજી બાપાએ એક કળશ આપ્યો હતો કે જો તમે સમાધિ લો તો બાજુમાં મારી સ્થાપના કરજો, આપણે બંને ભેળા રહીએ એમ, એવી એમની ભાવના હતી. તો આજે બાજુમાં રામદેવજી બાપાની જે સ્થાપના દેવાયત પંડિતે હાથો હાથ કળશ આપેલો રામદેવજી બાપાએ, એ અહીંયા સ્થાપના કરેલી. પછી મારા દાદાજી 12મી પેઢી પહેલાંના આ ગાદી ઉપર દેવાયત પંડિતની જે ગાદી હતી એ ગાદીએ અભિષેક એમને કરેલો અને એમના દીકરા એમના દીકરા એમ કરતાં કરતાં અત્યારે, કારણ કે આ 12 પેઢીમાં એવું કહેવાય છે કે જે નાદમાં 6 પેઢી આવી ને બુંદમાં 6 પેઢી આવીને અત્યારે 12મી 11મી પેઢી મારા પિતાજી, 12મી પેઢીમાં અમે બે ભાઈ છીએ, હું મહેશગીરી અને મારા મોટા ભાઈ ધનેશ્વરગીરી, બે ભાઈઓ બે મહંત છીએ આ જગ્યામાં. અને 13મી પેઢીમાં એ પણ અત્યારે તૈયાર છે એવા જન્મેજય બાપુ, એ પણ 13મી પેઢી જે એ ધનેશ્વરગીરી બાપુના દીકરા.
અચ્છા, જૂની વસ્તુઓ છે તે કઈ?
જૂની વસ્તુઓમાં એવું છે કે Devayat Panadit થયા પછી જેટલા સાધુ સંતો આવ્યા એમની એકાદ એકાદ વસ્તુઓ ક્યાંય ક્યાંય હોય તો અમે બધી જાળવી રાખીએ.
આ જે ગાડું
હા, ગાડું છે. ગાડાનો મહિમા એવો છે કે Devayat Panadit જે તે વખતે દેવલદેને ગોતવા જતા હતા અને એમનો જે ધરો પાકી ગયો હતો એની નિશાની એક અમે રાખી છે.
હા હા
કે આ રીતનું ગાડું હતું એમનું અને આ રીતે જતા અને એમનો ધરો પાકી ગયો, એની બધી નિશાની ત્યાં પડી છે.
હા, અને જે ઉપર ફોટા લગાવેલા છે, જે આખી કહાની હોની
બધી એમની દેવાયત પંડિતની સ્ટોરી છે. અહીંયા બીજી 17 સમાધિઓ છે જે દસનામ સમાજની સમાધિઓ છે. મારા પિતાજીની સમાધિ પાછળ છે.
એમના
પછી આ પુણ્યાગીરી જે માતાજી અહીંયા સ્વયંભૂ અહીંયા પ્રગટ થયેલા, અહીંયા બેઠેલા, એ મારા દાદાને પ્રસન્ન થયેલા અને અહીંયા આ જગ્યા ઉપર અત્યારે હું અનુષ્ઠાન કરું છું નવરાત્રિમાં.
બાજુમાં દેવલ દેમાની સમાધિ છે. અખંડ ધૂણો છે. દર પૂનમ, દર બીજ અહીંયા ભોજન ભંડારો થાય છે અને બહુ મોટા મોટા પ્રસંગો થાય છે.
અને તેમના સાત શિષ્ય પણ હતા ને પ્રિય?
હા, શિષ્યો ઘણા બધા હતા એમના. 750 શિષ્યો હતા.
હમ.
એમાંથી 5 શિષ્યો હતા, જે એક શિષ્યનું નામ હારો, હુરો, વનવીર, ડાંગો, સાંગડો, એવા 5 શિષ્યો આ જગ્યા ઉપર આવ્યા એમની સાથે.
હા.
એમના સમાધિ સ્થાન અત્યારે કાઠિયાવાડમાં છે ગુજરાત. અને દેવાયત પંડિત આ જગ્યામાં સમાધિ લીધેલી.
આભાર તમારો આ મંદિર વિશે જણાવ્યું. Thank you.
મિત્રો, આ છે સતી દેવલમાની ચેતન સમાધિ છે.
આ પવિત્ર જગ્યાએ તમે ઊભા છે અત્યારે.
અને મિત્રો, અહીંયા આવેલી છે વિશ્વ પ્રસિદ્ધ આગમવેતા સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ.
જે અગમવાણી કરી હતી તેની એક બે લાઈન તમને વાંચીને સંભળાવું. પહેલા પહેલા પવન ફરોખશે, નદીએ નવા હોય નીર, લોકો તણી નહીં હોય રાવ કે ફરિયાદ. જતી સતીને સાબરમતી ત્યાં થાશે સુરાના સંગ્રામ સીમ, રૂડી વેરા હશે રણિયામી પેરા હશે અર્જુનને ભીમ. તો આ પ્રકારને આપ જે ભવિષ્યવાણી કરી હતી તેને એક બે લાઈનો પણ તમને અહીં સંભળાવી. તો આ પ્રકારે તેમણે અગમવાણી કરી હતી.
એ સમયમાં વપરાતા જોઈ શકાય છે મિત્રો, સાધનો, વાસણો અહીંયા મૂકવામાં આવ્યા છે. અહીંયા જોઈ શકાય છે મિત્રો, ચરણ પાદુકા છે, શંખ છે અને અહીંયા ઉપર તમે જોઈ શકો છો સાઈડમાં પુસ્તિકા પણ અહીંયા છે, જેમાં સંસ્કૃત ભાષામાં લખેલું છે.
તો મિત્રો, જોઈ શકાય છે આ મંદિરના પાછળનો ભાગ છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો ગોસ્વામી કૈલાસગીરી બાપજીની સમાધિ અહીંયા આવેલી છે. ત્યારબાદ અહીંયા તમને બતાવું, અહીંયા પણ આવેલી છે, જોઈ શકાય. અને અહીંયા મિત્રો જોઈ શકાય સ્તંભ આવેલો છે આ પ્રકારે. મિત્રો, અહીંયા જોઈ શકાય છે અને અહીંયા જૂની વસ્તુઓ ઘણી એવી છે જે જોવા અહીંયા મળી રહી છે. તો ઇસ્ત્રી છે, ચરણ પાદુકા, ગેસ, ખુરશી છે, ગોળીઓ છે, રવાયા જોઈ શકાય છે, આ દરવાજો છે. તો ઘણી એવી વસ્તુ છે જે અહીંયા જૂના સમયમાં યુઝ થતી હશે, વપરાશમાં લેવાતી હશે. જોઈ શકાય છે ત્યાં સતાર છે. તો એ પ્રકારે અહીંયા પણ તમને બતાવું તો અહીંયા જૂના સમયનું ચબૂતરા જેવું જોઈ શકાય છે, પુસ્તિકાઓ જોઈ શકાય છે. અહીંયા સામે ઢોલ છે, અહીંયા ત્યાં નરઘા છે. તો ઘણી એવી જૂની અહીંયા વસ્તુ રાખવામાં આવી છે જેથી લોકો પ્રસાદી રૂપે દર્શન કરી શકે. ત્યાંથી આપણે આગળ ચાલ્યા એટલે જોઈ શકાય છે અહીંયા જૂનું ધણીનો ધૂણો જોઈ શકાય છે અહીંયા. તો આ પ્રકારે છે, તમને અંદરથી બતાવું, ધૂણીનો અહીંયા દર્શન થાય. અહીંયા પણ ઘણી એવી વસ્તુઓ તમને જોવા મળી રહી છે, જોઈ શકાય છે. અહીંયા ખાદી છે. ત્યારબાદ અહીંયા જૂની એવી વસ્તુઓ છે, તમને બતાવું. તો મિત્રો, જોઈ શકાય જૂની ઘણી એવી વસ્તુઓ જોવા મળી રહી છે. આ પ્રકારે અહીંયા આ સાઈડથી તમને બતાવું તો અહીંયા જૂની ઘડિયાળો પણ અહીંયા જોવા મળી રહી છે. તમામ નાની મોટી વસ્તુ અહીંયા સાચવીને મૂકવામાં આવી જોઈ શકાય છે. ફણસ છે, ત્યારબાદ નાનું એવું ડોલકું છે, સામે કોતરણીવાળું કંઈક છે, જોઈ શકાય છે. તો આ પ્રકારે તમને ઘણી એવી જૂની વસ્તુઓ અહીંયા જોવા મળી રહી છે. પાટલા જેવું છે મોટો એવો, જે બેસવા માટે પલંગ જેવું. પછી અહીંયા તમે જોઈ શકો છો ઘંટીઓ છે, લોટ દળવાની એવો ગાડી છે. જે જે સંતો અહીંયા થઈ જાય જેમની વસ્તુઓ અહીંયા સાચવી મૂકવામાં આવી છે, જોઈ શકાય છે. અહીંયા મોટા એવા પટારા છે. આ પ્રકારે તમને જૂની ઘણી એવી વસ્તુઓ અહીંયા જોવા મળી રહે છે જે તમને બતાવું, તમે જોતા રહો. અને હા, વિડીયો ગમતો હોય તો લાઈક કરી દેજો. આ જો જૂની એવી માટીની ઘટી પણ અહીંયા હશે, જોઈ શકાય છે. એ વખત પાણી ભરવામાં યુઝ થતી હશે. અહીંયા ચૂલા પણ હશે, જોઈ શકાય છે. તો આ જૂનો વાસણ અહીંયા સાચવીને મૂકવામાં આવે છે, જોઈ શકાય છે. ચૂલા પણ અહીંયા બનાવવામાં આવે છે. ત્યારબાદ અહીંયા જોઈ શકાય છે, આ કંઈક વાસણ છે, જોઈ શકાય એક સમયનું. અહીંયા મોટું એવું આ પાટલી જેવું જોઈ શકાય છે. અહીંયા ગાડી પણ પડી છે જે યુઝ થતી હશે પહેલાં. અને અહીંયા તમને અલગ અલગ જૂની વસ્તુઓ ઘણી જોવા મળી જાય છે, જોઈ શકાય છે. અહીંયા ગૌશાળા પણ જોવા મળી જાય છે, એટલે કે ઘઉંનો ચારો ને એવું રાખી શકાય એવું છે. ત્યારબાદ અહીંયા સાધુ સંતો જોવા મળી જાય છે અહીંયા, અને જૂનો એવો શંખ જોવા મળી જાય છે. આ સાઈડ પણ ઘણી એવી વસ્તુઓ મૂકેલી છે જે તમને બતાવી દઈએ એકવાર. તો જોઈ શકાય છે, આ મોટું એવું ગોળિયું છે, જોઈ શકે છે પારણું. તો કેવડું મોટું પારણું જો. ત્યારબાદ અહીંયા આ બળદ ગાડું છે. પછી અહીંયા અલખ વાટી એમ જોઈ શકાય છે. અને અહીંયા પણ ઘોડા ગાડી પણ છે, જોઈ શકાય છે. અહીંયા મોટું એવું પટારું પણ છે. અહીંયા અલગ અલગ ફોટા અહીંયા જોઈ શકાય છે. અહીંયા વેલુડું પણ જોઈ શકો છો. અને અહીંયા મિત્રો જોઈ શકાય છે ગોડલા રામદેવ પીર મહારાજના, તમે દર્શન કરી લો. એ વખતની ઘંટી જોઈ શકાય છે. અહીંયા જોઈ શકાય છે મિત્રો, સમાધિઓ જોઈ શકાય છે. એ જો નાના એવા તાજવા પણ મૂકેલા છે, અહીંયા પણ જોઈ શકાય છે. તો ઘણી એવી અદ્ભુત જૂની વસ્તુઓ અહીંયા જોવા મળી રહી છે આપણને. અને અહીંયા જોઈ શકાય છે કે દેવાયત પંડિત પુરાણ. મિત્રો, જોઈ શકાય છે મંદિરની સામેનો વ્યૂ કંઈક આ પ્રકારે તમને જોવા મળી રહ્યો છે. અને મંદિરની સામેથી તમે જોઈ શકો અદ્ભુત નજારો અહીંયા જોવા મળી જાય છે. અહીંયા મિત્રો જોઈ શકે છે જ્ઞાન ગોષ્ઠી સદન. I hope મિત્રો તમને આ દેવરાજ ધામનો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા આવા અવનવા વિડીયો જોવા. ચાલો મળીએ નવા એક વિડીયોમાં.